મનસુખભાઈ રાઠોડ ને કલ્યાણી દીકરીનો ફોન આવે છે અને એમ કહે છે કે મારી મમ્મી બીજા જોડે ભાગી ગઈ છે તો આ કોલ્ડ રેકોર્ડિંગ આપણી પાસે આવી ગયું છે તો કોલ્ડ રેકોર્ડિંગ મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો મનસુખભાઈ રામત બોલો છો ને હા માર મમ્મી પાછી આણવાની હતી મારે કોણ બોલો હું કલોરાણા થી બોલું કલોરાણા તમારો ફોન માં વિડિયો જોયો તો ને એટલે नमार नामूल, गुलबे, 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 तमरे उमर गडिया, अम्मारी तेयर बरस, तर ममी विया गया, हा, कोनी अर विया गया, खन पड़नो, सोकरोल, खन पड़, तमरे अटक हूँ, वहानी, अपने कई समाझ माती, કોળી સમાજ માંથી કોળી સમાજ આ તમારું ગામ ક્યાં આવ્યું કલ્લરાણા અમરેલી જિલ્લા અમરેલી ફોન નંબર ચાલુ છે ના ના કેદી વેગ ગયા જો મહિના થયા ઓ તમને તો મા યાદ આવતી છે હા તાર પપ્પા હું કામ કરે માર પપ્પા પટારી માં જાય છે સેમા પટારી માં ઓમ જીનકી જીનકી પટારી બનાવે હા ઓલા છોકરાને રમકડા આવે ઈ ગોલા છોકરાને રમકડા આવે હા અમારો નંબર કોને તને મને મને ફોન કરવાનો કોણે કીધું મેં તમારો ફોન માં વિડિયો જોયો તો ને એટલે ઠીક છે તાર મમ્મી નામ શું છે દયાબેન તારું નામ ગુલાબબેન ગુલાબબેન ભણો છો કે નથી ભણતા ભણું છું કેટલામાં ભણો છો છે મમ્મી વિયા ગયા તો તમારા કેટલા ભાઈ મારા બે તમે તમે કેટલી બેનો હું એક જ ભાઈ માર ભાઈ એક છે હવે ગુલાબબેન તાર મમ્મી ના ફોટા ને એવું છે તારી હા

હેલો હેલો હા મનસુખભાઈ હા તમારું નામ શું છે મારું નામ અરવિંદભાઈ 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 જેમાભાઈ વાહાણી વાહાણી આપણે કઈ સમાજમાંથી બોલો કોળી સમાજ ઓકે આ તમારી ઘરવાળી વહી ગઈ કેમ કરતા એમાં એવું તો અમે પટારીમાં જે છોકરો રહ્યો ને હા એ અમે બે પટારીમાં હારે કામ કરતા હતા અને એ મકવાળા છે ને મારા ઘરના ને એ હતા એટલે

તો એ અગિયાર માં વહી ગઈ હતી કેસ બે ત્રણ ખેર કેસ કર્યો પણ એ આ પોલીસ વાળા ની જે છોકરા લઇ ને ગયો ને બાપા ને બધા ને ભગત હોય એવું લાગે ના ના તમને તમને જ્ઞાન નથી જે પુખ્ત ઉમર ની બાઈ હોય એમાં પોલીસ ના અંડર માં ના આવે હમ અઢાર વર્ષ ની છોકરી થઇ ગઈ હ ઈ છોકરી કોઈ પણ જગ્યાએ એ વહી જાય કે કઈ જાય તો ઈ પુખ્ત ઉમર ની છે એટલે એમાં પોલીસ ઉપર નહિ પછી આપડે હું કાયદાનું જ્ઞાન નથી એટલે આપણે પોલીસ ઉપર આક્ષેપ કરી

તે પછી પંદર એક જેવું થયું ખતરો કે આ ને વયાઈ ગયો એમ એ તમારી સીમા છે મારી સીમા જ એમ તમારી સમાજના છે કોણ છે હા અમાર અમે કોળે છે હા એ અત્યારે કે આ નિયાર એ છે કે આ દેસ એ કઈ પતો જ નથી મનસુખ તો પણ બન કરવો એ તો હવે એનો કોઈનો જ નથી અને બાપાનો એકનો નંબર છે મારી પાસે

હા તો વાંધો નહીં તો આપણે તો સારું એમ મારે છોકરા હસવાઈ જાય મારે અત્યારે જો આ નથી કામે જવાતું કે નથી કાઈ થાતું કામે જાવ તો આ વાહે છોકરાને કોણ હસે હું અલગ થી નોખો રહું છું હા એટલે આ છોકરીને ને એને ભણાવજો ના એને તો મારે ભણાવ્યા છે બેયને ભણાવ્યા છે એટલે બેયને ભણાવ્યા છે મારે છોકરી હોશિયાર છે બોલવામાં બધી રીતે કે એને ફોન કર્યો ને એટલે એના ફોનનો tone ઉપરથી એટલો ખ્યાલ પડ્યો છોકરી હોશિયાર છે. હા હા ને ભણાવજો જો કેમ કે આ તો બધું એવું થાય કેમ કે આ છે ને આમ થી એ બાઈ એના બાળકો ની નથી થઈ એની નો થાય હા એ વાતે હાશિયા મારા 13 વર્ષ ની છોકરી અને 12 વર્ષ નો છોકરો છે હા તો ઈ બે બે એના પેટ છે એની નો થઈ એની થાય નો થાય હા ઈ ભૂруд નઈ ખાવાની જેના પેટમાંથી બાળક કઢા હા ઈ એની નો થઈ હોય ઈ બીજે નઈ થાય

ઓકે પછી કઈ વાત વિવાદ એવું કોઈ પ્રોબ્લેમ કઈ હાચા ના ના એવું કઈ નહીં થાય ઓકે સાહેબ ચાલો આ મને મોકલો ફોટા ને એવું મોકલો હાલો મોકલી દો ઓકે હાલો મનસુખભાઈ તમને આ નંબર ઉપર ફોટા નાખી દીધા હો જોઈ લઉં હા